નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જીવનના રંગમાં. તો મારી ચેનલને લાઈક કરી શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચલો આપણે બાળકોને ઉલ્લુ બનાવવા કે હોશિયાર કરવા તે આગળ સાંભળીએ.
કાલના વિડીયો પછી મારા ફ્રેન્ડ જે થોડા એજડ છે તેમણે મને જણાવ્યું, આજના જમાનામાં દરેક બાળકો હોશિયાર જ હોય છે. પણ મારું માનવું એવું છે, આજનો જમાનો કે પહેલાંના જમાનો કે ગમે તે સમય હતો, ગમે તે સમયની અંદર બાળક તો હોશિયાર જ છે. બાળક જો ડોબો હોત તો આજે કૃષ્ણ અને રામ જેવા અવતાર ના થયા હોત. એટલે બાળક તો હોશિયાર જ છે, પણ બાળકને કેવા સંસ્કાર આપવા, કેવી કેવી બુદ્ધિ આપવી તે પોતાના મા બાપના હાથમાં હોય છે. તેમણે મને કીધું કે બાળકો આજના સમયમાં કોઈને કોઈ પણ બાળકને શીખવાડવાની જરૂર નથી પડતી. સાચી વાત છે. આજના સમયની શું વાત હોય કે પહેલાંના સમયની શું વાત હોય, બાળકને શીખવાડવાની જરૂર જ નથી હોતી. પણ તમે જોશો તો ઘરમાં તમારું જેવું વર્તન હશે, મા બાપનું જેવું વર્તન હશે, ઘરના જેવા દરેક સભ્યોનું જેવું વર્તન હશે, બાળક તે જોઈને એની જાતે ઓટોમેટિક શીખી જતો હોય છે. તો એ વસ્તુ આપણે ધ્યાન રાખવાની કે આપણે બાળકને કેવું શીખવાડવા ઈચ્છીએ છીએ, બાળકની સામે આપણે કેવું વર્તન કરવું જોઈએ અને કેવું વર્તન ના કરવું જોઈએ તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમણે મને કીધું આજે કે બાળકો, આજના બાળકોમાં સંસ્કાર જેવું કશું છે જ નહીં. સંસ્કાર એટલે શું? સંસ્કાર કોને કહેવાય? પહેલાં તો એ જાણવું જરૂરી છે. એટલે મેં એમને પૂછ્યું, સંસ્કાર તમે કોને માનો છો? એટલે એમણે મને કીધું કે આજના ટાઈમમાં મા બાપની અંદર જ સંસ્કાર નથી હોતા તો બાળકની અંદર ક્યાંથી આવે? જ્યારે તમે ખુદ માનો છો કે પોતાની અંદર જ સંસ્કાર નથી, તો પછી તમે બાળક ઉપર ક્યાંથી જોર જબરજસ્તી કરી શકો છો? તેમણે મને કીધું કે સંસ્કાર એટલે પૂજાપાઠ, ભક્તિ. મારું પણ એવું જ માનવું છે કે પૂજાપાઠ, ભક્તિ તેને જ સંસ્કાર કહેવાય. સંસ્કારનો મતલબ એ નથી કે બાળક તમે કંઈક ખોટું કર્યું હોય એની સાથે અને તમને સામો જવાબ આપે એટલે એનો સંસ્કાર ખરાબ છે, એ સંસ્કાર ના કહેવાય. સંસ્કારનો મતલબ શું છે કે એને ભક્તિભાવ રહે, ભગવાન આપણી જે સંસ્કૃતિ છે તેના વિશે એને જાણકારી આપણે મા બાપે જ આપવાની હોય છે અને એ જ ખરા સંસ્કાર છે. તો ચાલો હવે આપણે આજે કાજલની જિંદગીમાં શું થયું આગળ તે આજે આપણે જાણીએ. વિડીયો થોડો લાંબો થશે તેના માટે મને માફ કરજો.
પણ આજે જોઈએ કે કાજલ આગળ શું કરી રહી છે. તો કાજલની મમ્મી આજે 4:45 ઉઠી ગઈ. સવારના 4:45 ઉઠી અને કાજલને, એની નાની બહેનને અને ભાઈને તૈયાર કરી અને સ્કૂલે મોકલ્યા. ત્રણેય જણે સાથે સ્કૂલે ધમાલ મસ્તી કરતાં કરતાં જાય છે. રસ્તો ઘણો દૂર છે, 1.5 કિલોમીટર જેવો રસ્તો છે સ્કૂલે જવા માટે. અને સ્કૂલે દફતર કમસે કમ 5 એક કિલોનું તો વજન હશે જ, તે ખભે ભરવી, બેગ ભરવી અને પોતે સ્કૂલમાં ચાલતા ચાલતા જતા હોય છે. જતાં જતાં રસ્તામાં મસ્તી કરતા જાય છે અને સ્કૂલમાં જાય છે. સ્કૂલમાં જ્યારે પહોંચે છે ત્યારે બેલ વાગી ગયો હોય છે, જસ્ટ 5 મિનિટ લેટ પડ્યા હોય છે. પણ પીટી ટીચર હોય છે તે તેમને અંદર ક્લાસમાં જવા નથી દેતા અને તેમને લાઇનમાં ઊભા કરી દે છે. હવે પીટી ટીચર કહે છે એમને કે ચાલો, તમારે આજે લેટ થયું છે તો આખા ગ્રાઉન્ડનો દોડ લગાવવાની છે અને તમે દોડ લગાવ્યા પછી, 5 દોડ લગાવ્યા પછી, 5 રાઉન્ડ લગાવ્યા પછી જ તમે ક્લાસમાં જઈ શકશો. હવે 1.5 કિલોમીટર તો એ ઓલરેડી ચાલીને આવેલા અને બીજા 5 રાઉન્ડ, મોટો ગ્રાઉન્ડ હોય છે સ્કૂલનું, તે 5 રાઉન્ડ મારવાના હોય છે. હવે એ 5 રાઉન્ડ મારવા માટે કાજલ અને જે પણ બધા બાળકો લેટ પડ્યા હોય છે તે બધા જ બાળકો પોતપોતાની બેગ નીચે મૂકી અને દોડવા લાગે છે. તો દોડતા દોડતા ઘણા બાળકો ધીરા ધીરા ચાલતા હોય છે તો ઘણા દોડતા હોય છે. એમ કરતાં કરતાં 5 રાઉન્ડ પૂરા કરે છે. તો ચાલો, હવે આગળ શું થયું તે આપણે આગળના વિડીયોમાં જોઈશું.